પ્રયાગરાજમાં મહાકુંભમાં મહેશગીરીના પ્રવેશ પર લગાવ્યો છે પ્રતિબંધ. મહેશગીરી સહિત અન્ય પાંચ સાધુઓના પ્રતિબંધ પર અખાડા પરિષદે લીધો છે નિર્ણય. મહાકુંભમાં સ્થાન વંચિત રહેશે મહેશગીરી, હરિગીરી અને ગિરનાર અંબાજી મંદિરના મહંત માટે વિવાદ બાદ લેવાયો છે નિર્ણય. મણિનગરના અલકાબેન તેમના પુત્રવધૂના ઘરેણાં રિપેર કરાવીને બીઆરટીએસ બસમાં ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે રામબાગ સ્ટેન્ડ પર ટિકિટ ચેકિંગ દરમિયાન તેમના પર્સમાંથી સોનાનું મંગળસૂત્ર, બે જોડી બુટ્ટી અને રોકડ બાર હજાર સાતસો એમ કુલ એક પોઈન્ટ વીસ લાખ ગાયબ થયા હતા. શહેરમાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા ઉત્તર ઝોનમાં ગંદકી અને ન્યુસન્સ કરતા છસો ને ચોસઠ એકમોને નોટિસ ફટકારાઈ છે, જેના સાથે ત્રણ પોઈન્ટ એક કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો પણ જપ્ત કરવામાં આવ્યો છે. કુલ એક લાખ પંચાવન હજાર નવસોનો દંડ વસૂલવામાં આવ્યો છે. ટેક્સ ન ભરતી બત્રીસથી વધુ મિલકતોની હરાજીની પ્રક્રિયા હાથ ધરાશે. પૂર્વ ઝોનમાં અત્યાર સુધીમાં બાકી ટેક્સના મામલે બે હજાર સાતસો ને ઓગણત્રીસ એકમો સીલ કરીને છન્નું પોઈન્ટ છન્નું લાખનો ટેક્સ વસૂલવામાં આવશે. બત્રીસથી વધુ મિલકતોની હરાજી માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જે એકમોનો વધુમાં વધુ ટેક્સ બાકી હશે તેમની પર આગામી દિવસોમાં હરાજી સુધીના પગલાં ભરવામાં આવશે. રેલવેના ખાલી કોચમાં બનશે રેસ્ટોરાં. અમદાવાદમાં સાબરમતી આંબલી રોડ સહિત મહેસાણા, ગાંધીધામ, ભુજ, ગાંધીનગરમાં બનશે રેલવે કોચ રેસ્ટોરાં. સ્ટેશન પરની રેસ્ટોરાં ચોવીસ કલાક ખુલ્લી રહેશે. અનેક ભોજન અને નાસ્તાના વિકલ્પો પણ મળશે. ઇન્કમટેક્સ અંડરપાસ એક તરફનો રસ્તો દસ દિવસ સુધી બંધ રહેશે. સ્ટોર્મ વોટર ડ્રેનેજની જાળી રિપેર કરવા વારાફરતી એક તરફનો રસ્તો બંધ કરાશે, એક તરફ ખુલ્લો રખાશે, જ્યારે અગિયાર ફેબ્રુઆરી સુધી એક તરફનો રસ્તો બંધ રહેશે. વૈકલ્પિક માર્ગ તરીકે ઉસ્માનપુરા અંડરપાસ અથવા નવરંગપુરા ફાટકનો ઉપયોગ કરી શકો છો. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.